આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એસ એસ દ્વારા એથેના સોળ વૈભવી વર્ષોની ઉજવણી સાથે એનથે 2025 હજાર પચીસ લોન્ચ કરવામાં આવ્યું વિદ્યાર્થીઓના સપનાઓને સિધીમાં ફેરવવાના સોળ સફળ વર્ષ પૂરા થયા થતા દેશભરમાં પરીક્ષા તૈયારી સેવાઓમાં અગ્રગણ્ય આકાશ એજ્યુકેશન સર્વિસીસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થે બે હજાર પચીસ આકાશ નેશનલ ટેલેન્ટ હાંટ એક્ઝામના શુભારંભની ઘોષણા ગર્વથી કરે છે ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ જોવાતા કાર્યક્રમોમાંથી એક એન્થે બે હજાર પચીસનો ઉદ્દેશ કલાક ક્લાસ પાંચથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને સાચા સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવો છે સૌને ગુણવત્તા સભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવાની પોતાની મિશન સાથે આગળ વધતા એન્થે બે હજાર પચીસ રૂપિયા બસો પચાસ કરોડ સુધીની સ્કોલરશિપ ક્લાસરૂમ આકાશ ડિજિટલ અને ઇવેન્ટ ઇન્વિક્સ કોર્સિસ માટે આપે છે જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશિપ પણ મળી શકે છે આ ઉપરાંત રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડના રોકડ ઇનામો પણ વિતરણ કરવામાં આવશે આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અથવા એન્જિનિયરિંગ ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવે છે જે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપ પરીક્ષા છે જે ક્લાસ આઠથી બાર સુધી અભ્યાસ કરતા હોય અને જે એડવાન્સ્ડ માટેની તૈયારી કરવા માંગતા હોય આ રાષ્ટ્રીય સત્તરની પાત્રતા અને સ્કોલરશિપ પરીક્ષા ચોવીસ ઓગસ્ટ એકત્રીસ ઓગસ્ટ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે આ ત્રણ કલાકની પરીક્ષા સવારે દસ થી બપોરે એક કલાક સુધી ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં ઉપલબ્ધ છે અને તેઓની ફી રૂપિયા ત્રણસો છે જે વિદ્યાર્થીઓનો ઉત્તમ પ્રદર્શન કરશે તેમને સો ટકા સુધીની સ્કોલરશીપ અને રોમાંચક ઇનામો આપવામાં આવશે નમસ્કાર મારું નામ હિમાંશુ પુરોહિત સ્ટેટ હેડ આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ આજે અમે બધા અહીંયા એકત્રિત થયા છે આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામિનેશન નો સિક્સટીન્થ એડિશન લોન્ચ કરવા માટે એ એક્ઝામ ભારતની સૌથી મોટી સ્કોલરશિપ એક્ઝામ છે આમાં ફોર્થ ઓક્ટોબરથી ટ્વેલ્થ ઓક્ટોબર તક એક્ઝામ ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં કરવાની શક્યા છે આ એક્ઝામ સેવન્થ ટુ ટ્વેલ્થ સ્ટુડન્ટ માટે છે જે નેક્સ્ટ ઇયર કોચિંગ કરવાનો પ્રયાસ કરે છે ઓર આમાં અઢાઈસો કરોડની સ્કોલરશિપ એન્ડ ટુ પોઈન્ટ ફાઇવ કરોડના કેશ રિવોર્ડ મળવાના છે પ્લસ આ ભારતમાં સૌથી મોટી એક્ઝામ છે આમાં લાસ્ટ યર તેર લાખ સ્ટુડન્ટ અપિયર કર્યા છે એન્ડ આ વર્ષે અમારો કોશિશ છે કે પંદર લાખ સ્ટુડન્ટ એનરોલ કરો કરે એન્ડ આપના કેલિબર જાણવા માટે પોતાના કેલિબર જાણવા માટે સ્કોલરશિપ એક્ઝામ મેં અપિયર કરી શકાય છે આ એક્ઝામ બે પ્રકારના બહુ મોટા મહત્વ છે પહેલી તો સ્ટુડન્ટ આપણો પોતાનો ચેક કરી શકે છે કે હું આખા ક્યાં સ્ટેન્ડ કરું છું મારા સિટીમાં ક્યાં સ્ટેન્ડ કરું છું તો એના માટે આનો નેશનલ રેન્ક સ્ટેટ રેન્ક અને સિટી રેન્ક આવશે બીજો આ એક બહુ જ મોટી મિસકોન્સેપ્શન છે કે કોચિંગમાં ભણવા બહુ અઘરો છે કેમ કે કોચિંગની ફી બહુ મોટી હોય છે તો આ સ્કોલરશિપ એક્ઝામ આ ટેલેન્ટ માટે એક વરદાન છે એમ કે આમાં 100% સ્કોલરશિપ સ્કોલરશીપ પણ મળી શકાય છે પ્લસ કેશ રિવોર્ડ પણ મળી શકાય છે રજીસ્ટ્રેશન કરવા માટે બે ટેકનિક છે એક ઓનલાઈન વેબસાઇટ પર જઈ રજીસ્ટ્રેશન કરી શકાય પ્લસ નિયરેસ્ટ સેન્ટર પર જઈ એક રજીસ્ટ્રેશન કરી શકાય